Vadodara શહેરના દિવાળીપુરા સેન્ટર ખાતે ફરજ નિભાવતા કેશવભાઈ સોલંકી જેઓ વયનિવૃત્ત થતા તેમને વિદાય આપવામાં આવી. તેમના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 11 દિવાળીપુરા સેન્ટર ખાતે ફરજ બજાવતા કેશવભાઈ સોલંકી જેઓ 31 તારીખના રોજ સોમવારે નિવૃત્તિ પામ્યા અને તેમનો વિદાય સમારોહ આજરોજ યોજવામાં આવ્યો હતો. કર્મચારીઓ સૌ એકત્રિત થયા હતા અને જે નિષ્ઠાથી કેશવભાઈ સોલંકીએ આ ફરજ પોતાની અદા કરી છે. ઘણા સમયથી તેઓ અહીં ફરજ નિભાવતા હતા અને સૌ સાથે મૈત્રીનો સંબંધ અને સૌ સાથે ઉદાર ભાવે કામ કરતા. ત્યારે કેશવભાઈ સોલંકી જ્યારે વિદાય લઈ રહ્યા હોય ત્યારે સૌ કર્મચારીઓએ તેમની સાથેના પળોને યાદ કર્યા હતા અને સાથે જ તેમને ભાવભીની વિદાય આપી. સેન્ટરના વરિષ્ઠ અધિકારીઓએ કેશવભાઈને તેમની સેવાઓ બદલ આભાર માન્યો અને તેમના ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી. કેશવભાઈએ પણ તેમના સાથી કર્મચારીઓ અને અધિકારીઓનો આભાર માન્યો અને સેન્ટર સાથેની તેમની યાદોને વાગોળી. આ કાર્યક્રમમાં કેશવભાઈને સ્મૃતિચિહ્ન અને ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સેન્ટરના કર્મચારીઓએ સાથે મળીને ભોજન લીધું અને કેશવભાઈ સાથે તેમની યાદગાર ક્ષણોને તાજી કરી. આ વિદાય સમારોહ એક ભાવનાત્મક અને યાદગાર પ્રસંગ બની રહ્યો, જેમાં કેશવભાઈની સેવાઓ અને તેમના સાથી કર્મચારીઓ સાથેના તેમના મજબૂત સંબંધોને યાદ કરવામાં આવ્યા.
કેશવભાઈ હીરાભાઈ સોલંકી વય નિવૃત્ત થઈ રહ્યા છે અને કોર્પોરેશનમાં જાણો છો તેમ ચોથા વર્ગમાં 60 વર્ષ સુધી પોતાની નિષ્ઠાથી સફાઈ સેવકની કામગીરી એવી છે કે જે તરત દેખાય, એના સુપરવિઝન બહુ બધા કરતા હોય. એમાં તમારે સોશિયલ Media થી મોડીને જાહેર લોકો પણ સફાઈ ના થાય તો તરત જ કમ્પ્લેન આવે. બીજી બધી બાબતોમાં કેવું કે છુપાઈ જાય, પણ આ એવી છે કે એમણે 60 વર્ષ સુધી સતત સારી કાર્ય કર્યું છે એમણે પોતે, અને આજે વય નિવૃત્ત થયા છે. અને એ પ્રસંગે વોર્ડ નંબર 11નો સ્ટાફ, સેનેટરી સ્ટાફ તેમજ એમના કર્મચારીઓ, એમના પરિવારજનો પણ આજે અહીં ઉપસ્થિત છે. તો આપણે એટલી જ આશા રાખીએ કે ભાઈ એમનું જીવન સ્વાસ્થ્ય સારું રહે અને ભવિષ્યમાં આપણને જ્યારે પણ જરૂર પડે એમને કોઈ પણ પ્રસંગે તો આપણે ઊભા રહીએ, કારણ કે આપણે સંસ્થામાં એમણે સૌથી વધારે ટાઈમ કામગીરી કરેલી છે. ઘર કરતાં કદાચ સંસ્થામાં વધારે ટાઈમ આપ્યો હશે, તો આપણી પણ એક ફરજ બને છે કે એમનું જે રેગ્યુલર જે કંઈ મળવાપાત્ર હોય એ મળી જાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને જ્યારે જ્યારે આપણી જરૂર પડે ત્યારે એમને મદદરૂપ બનીએ. Thank you. મારું નામ Mahesh Patel, ward officer, ward number 11.
આજે અમારા દિવાળીપુરા વોર્ડ 11 નંબર દિવાળીપુરા સેન્ટરના તમામ સફાઈ કર્મચારી તેમજ અમારા સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી હર્ષદકુમાર બારૈયા સાહેબ, એમના ખૂબ સહયોગથી આ કાર્યક્રમની શુભ શરૂઆત થઈ રહી છે. અમારા સમાજની અંદર સાહેબ ખરેખર જોઈએ તો સરકારના ધારાધોરણ નિયમ મુજબ 60 વર્ષની ઉંમરે કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ સરકારી કર્મચારી હોય, વડાપ્રધાન હોય, કોઈ પણ હોય, પણ એને 60 વર્ષની ઉંમરે નિવૃત્ત થતા હોય. હવે નિવૃત્તનું કારણ એ છે કે 60 વર્ષ એના પૂર્ણ થયા ત્યારે આંખો કામ ના કરતી હોય, કાન સાંભળતા ના હોય, હાથ પગ કોઈ કામ ના કરતા હોય, એટલે સરકારે એને નિયમ બનાવેલો છે કે ભાઈ 60 વર્ષે એના કામમાંથી રિટાયર કરવો. તો આ સમય અમારા કેશવભાઈનો અમને દુઃખ થાય છે કે આવા વ્યક્તિ, એક મહાન વ્યક્તિ અને વડીલ વ્યક્તિ અમારા વચ્ચેથી આજે વિદાય લઈ રહ્યા હોય ત્યારે ખરેખર સમાજમાં, અમારા સમાજમાં અમને ખૂબ ખૂબ ગૌરવ માટે અમે આ આજે એક ઉત્સાહ તરીકે મનાવી રહ્યા છે. અમારા સફાઈ કામદારો, સફાઈ અહીંયા દિવાળીપુરના તમામ તમામ સ્ટાફ, અમારા વોર્ડ ઓફિસર સાહેબનો પણ ખૂબ ખૂબ અમે ધન્યવાદ માનીએ કે અમારા સફાઈ કામદારો પ્રત્યે આવી લાગણી ધરાવી અને અહીંયા આ પ્રોગ્રામની અંદર હાજરી આપતા હોય છે. તો ખરેખર અમારા આ પ્રોગ્રામ કોઈપણ જગ્યા, કોઈપણ વોર્ડમાં કોઈપણ કર્મચારી રિટાયર થાય અને હવે પ્રોગ્રામ થાય એ માટે અમે કોશિશ કરતા રહીએ છીએ.
મારું નામ સોલંકી કેશવભાઈ હીરાભાઈ, વોર્ડ નંબર 11, દિવાળીપુરા સેન્ટરમાં સફાઈ સેવકની ફરજ બજાવું છું. આજે હું રિટાયર થઈ રહ્યો છું. એક બહુ ઊંચી લડાઈ લડાઈને અમે રોજિંદારીમાં પરિવર્તન થયા, પછી પરમનન્ટ થયા, ત્યાર પછી આજે એક નિવૃત્તિનો સમય આવી ગયો. હવે નિવૃત્તિના સમયમાં એવું હતું કે અમારી સંઘર્ષ સમિતિએ ઘણી બધી સંઘર્ષ કર્યા પછી અમે આ હું પહેલો કદાચ સંઘર્ષ સમિતિનો સભ્ય રિટાયર થતો હોય તો એ બાબતે આમ સારું કહેવાય કે પહેલું હું રિટાયર થયો છું. હવે બધા ધીરે ધીરે આગળ વધે અને સારી રીતે નોકરી કરે, બસ એવી શુભેચ્છા.
જી, પૂર્વમાં પણ ઘણી ચેલેન્જીસ રહી હશે તમારા માટે.
હા, એટલે ચેલેન્જિંગ તો એવી ને કે ભાઈ હવે હું પહેલાં પ્રાઇવેટ કામ કરતો હતો. પ્રાઇવેટ કામ કરતાં કરતાં પછી અમે રાત્રિ સફાઈમાં અમે જોઈન થયા. જોઈન થયા પછી ચલો ભાઈ, હવે પછી કે હવે રાત્રિ સફાઈમાં જો 4 કલાક આપણે આપણું કામ કરીશું, ત્યાર પછી આપણું ભવિષ્ય શું? એમ કરતાં કરતાં અમારા સંઘર્ષ સમિતિના મહેશભાઈ ભૈલાલભાઈ સોલંકી, પછી અમારા મહમદભાઈ, પછી અમારી સંઘર્ષ સમિતિની ટીમ એક એકતા બનાવી, યુનિયન કર્યું અને ત્યાર પછી અમે જે 20 વર્ષ, આજે 15 વર્ષથી અમે જે લડ્યા એનું પરિણામ તમે જોઈ શકો છો કે હું પરમનન્ટ થઈ ગયો અને મારી 60 વર્ષે નિવૃત્તિ થઈ.
આપનું નામ?
અને મારું નામ કેશવભાઈ હીરાભાઈ સોલંકી, વોર્ડ નંબર 11, દિવાળીપુરા સેન્ટર.